કર્ણાટકના ઉત્તર કન્નડમાં ભારે વરસાદથી ભૂસ્ખલન છે. ભૂસ્ખલનમાં 4 લોકોના મોત થઈ ગયા, 3 લોકો લાપતા છે. ઉત્તર કન્નડ જિલ્લાના અંકોલા તાલુકામાં બની છે આ ઘટના. મૃતકો તમામ એક જ પરિવારના સભ્યો હોવાની માહિતી સામે આવી છે. બે ઘર, એક ચાની દુકાન, એક ગેસ ટેન્કર ઝપેટમાં આવ્યા. ટેન્કરનો ડ્રાઈવર ઉપરાંત બે લોકો હજુ પણ લાપતા છે. ભૂસ્ખલનમાં 4 લોકોના મોત, 3 લાપતા થયા છે, જેમાં બે ઘર, એક ચાની દુકાન અને એક ટેન્કર જે ઝપેટમાં આવ્યું છે. હજી પણ લોકોની શોધખોળ ચાલુ છે. ભૂસ્ખલનમાં 4 લોકોના મોત, 3 લાપતા થયા છે, જેમાં બે ઘર, એક ચાની દુકાન અને એક ટેન્કર જે ઝપેટમાં આવ્યું છે. હજી પણ લોકોની શોધખોળ ચાલુ છે.